નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર.
દાહોદના ઝાલોદ તાલુકાના રૂપાખેડા ગામે નવીન Yashodhara Arts Commerce and Social Science કોલેજનું શ્રી ડોક્ટર હરિભાઈ આર કટારિયા અને સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે ઉદ્ઘાટન કરાયું. ઝાલોદ તાલુકાના રૂપાખેડા ગામે એકસો ત્રીસ ઝાલોદ વિધાનસભાના ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા નવીન Yashodhara Arts Commerce and Social Science કોલેજનું આજરોજ સવારે બાર પંદર કલાકના ઉદ્ઘાટન પ્રસંગે આવેલા મહેમાનોનું આદિવાસી રીત રિવાજ મુજબ ઢોલકુંડી સાથે વાતે ગાતે સ્વાગત કરવામાં આવ્યું હતું. આવેલા ઉપસ્થિત મહેમાનો શ્રી ડોક્ટર હરિભાઈ આર કટારિયા અને સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે બાર પંદર વાગે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉદ્ઘાટન સમયે આવેલા મહેમાનો દ્વારા ધારાસભ્ય મહેશ ભુરિયા અને તેમના પરિવારજનોને નવીન કોલેજના ઉદ્ઘાટન પ્રસંગે શુભકામનાઓ પાઠવી હતી. નવીન કોલેજના ઉદ્ઘાટન પ્રસંગે આવેલા મહેમાનોના સન્માન માટે રાખેલ પ્રોગ્રામ પ્રસંગે દીપ પ્રાગટ્ય સાથે પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ સ્વાગત ગીત, પ્રાર્થના, ગરબાના પ્રોગ્રામ યોજવામાં આવેલા હતા. ધારાસભ્ય મહેશ ભુરિયાએ પ્રેરક ઉદ્બોધન કરતા ઉપસ્થિત સૌ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું, તેમજ સાંસદ જસવંતસિંહ ભાભોરને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. ધારાસભ્ય મહેશ ભુરિયાએ આ નોન ગ્રાન્ટેડ કોલેજના વિસ્તારમાં ખુલવાથી શિક્ષણનો વ્યાપ વધશે, તેમાં વિસ્તારની સુખાકારી વધશે તેમ જણાવ્યું હતું. ઉપસ્થિત સાંસદ, કુલપતિ તેમજ આમંત્રિત મુખ્ય મહેમાનોનું સ્વાગત મહેશ ભુરિયા સહિત તેઓના પરિવારજનો દ્વારા કોટી, પાઘડી તેમજ ફૂલમાળા પહેરાવી તેમજ મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અભય સિંહ રાવલ, દાહોદ.
સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.